News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર ચૌદ પંદરમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં શેતરંજી ખરીદી મામલે કૌભાંડ મામલે બસો તેતાલીસ આચાર્યો સામે ચાર્જશીટના હુકમ થતા હાહાકાર મચ્યો. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચૌદ પંદરમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં શેતરંજી ખરીદી કરવા માટે ગ્રાન્ટ ફાળવી હતી. તે વખતે આણંદ જિલ્લામાં તાત્કાલિક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાળાના આચાર્યો સાથે મળીને અંગત વેપારીઓ પાસેથી શેતરંજી ખરીદીને વધુ રકમના બિલ મૂકી ચેકથી નાણાં ચૂકવી આપીને અઢી કરોડથી વધુનું કટકી કૌભાંડ આચર્યું હતું. મામલો જિલ્લા પંચાયત સુધી પહોંચતા તત્કાલીન નાયબ ટીડીઓએ તપાસ કરતા એકસો અડતાલીસ જેટલા આચાર્યોની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસ કરતા બસો તેતાલીસ આંકડો પહોંચ્યો હતો, જે તે વખતના ટીડીઓને આદેશ કરીને તમામ સામે કાર્યવાહી કરવા જણાવતા રિપોર્ટ તૈયાર કરીને રાજ્યની વડી કચેરી મોકલી આપ્યો હતો અને આખરે નવ વર્ષ બાદ શેતરંજી કૌભાંડનો ભૂત ધૂણતા બસો તેતાલીસ આચાર્યો સામે ચાર્જશીટ કરવાનો આદેશ કરાયો છે.
News Nation Anand, સત્યની સાથે.